Vadodara શહેરની ગોત્રી હોસ્પિટલમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે. તેઓએ માથું ઉચક્યું છે. હાલ અત્યારે અહીંયા જે માહોલ છે તે ભયનો માહોલ જોવા મળ્યો છે. ગોત્રી હોસ્પિટલમાં દર્દીઓની સાથે સાથે પરિવારજનો પણ ભયના ઓથા નીચે જીવી રહ્યા છે, કારણ કે અસામાજિક તત્વો બેફામ બન્યા છે. અહીંયા મારામારી, જાહેરમાં મારામારી થઈ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. પોલીસ પણ ઘટનાસ્થળે આવી પહોંચી છે અને પરિસ્થિતિને કાબૂમાં લીધી છે. ગોત્રી હોસ્પિટલમાં મારામારી થતાની સાથે દર્દીઓ અને સંબંધીઓમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ગોત્રી જનરલ હોસ્પિટલ ફરી એકવાર અસામાજિક તત્વોની ગેરવર્તણૂક અને મારામારીને કારણે ચર્ચામાં આવી છે. હોસ્પિટલ પરિસરમાં બે જૂથ વચ્ચે જાહેરમાં થયેલી મારામારીને કારણે દર્દીઓ અને તેમના સગા સંબંધીઓ અને સ્ટાફમાં ભયનો માહોલ જોવા મળ્યો છે. આ ઘટનાને પગલે હોસ્પિટલની સુરક્ષા વ્યવસ્થાની સામે ગંભીર સવાલો ઊભા થયા છે. આ ઘટના શુક્રવારે મોડી સાંજે બની હતી. કોઈ અજાણ્યા કારણોસર બે જૂથ વચ્ચે બોલાચાલી, જે બાદ ઉગ્ર મારામારી જોવા મળી છે, જેમાં સંવેદનશીલ સ્થળો પર જાહેરમાં થયેલી આ લડાઈને કારણે ગભરાહટ પણ જોવા મળી છે. લોકો જીવ બચાવવા માટે આમ તેમ દોડતા હોય તેવું પણ જોવા મળ્યું છે. ઘટનાની જાણ થતાં ગોરવા પોલીસ ઘટના સ્થળે પહોંચી છે, મામલો ઠાળે પાડ્યો છે. આ અસામાજિક તત્વોને શોધી કાઢવાની તપાસ હાથ ધરવામાં આવી છે.